તમે વિડીયોના માધ્યમથી જો. મિત્રો, પાર્ટ 2માં આપનું સ્વાગત છે. અત્યારે બીજો પાર્ટ ચાલી રહ્યો છે, જેમાં સલમાનભાઈ હવે તમને કેસરિયા રંગનો સાફો બાંધીને બતાવશે કે કેવી પેટર્ન અમે બનાવીએ છીએ, કેવા ડિઝાઇનિંગનું કામ કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે કેસરી કલરનો સાફો બંધાઈ રહ્યો છે, જે અત્યારે ખૂબ જ ડિમાન્ડમાં છે. પાર્ટી હોય કે પછી લગ્ન પ્રસંગ હોય કે પછી પાર્ટીનો પ્રચાર હોય, જે પણ પ્રસંગ હોય ને મિત્રો, એમાં કેસરીયો રંગ ખૂબ જ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. તો આ સાફો જે છે એ તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે બંધાઈ રહ્યો છે. લગ્નના ઓર્ડર આપવા માટે તમે ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો. ડિસ્પ્લે ઉપર નંબર તમને મળી જશે જોવા માટે. સલમાનભાઈનો નંબર છે. દરેકે દરેક જગ્યાએ, જેમ કે પાલડી, નવરંગપુરા, નારણપુરા, બોપલ, સાઉથ બોપલ, ગુજરાતના જે નજીકના, આપણે અમદાવાદથી નજીકના જે ગામ છે, જેમ કે મોડાસા છે, ધનસુરા છે, દહેગામ છે, કપડવંજ છે, પછી આપણે સાઠંબા થઈ ગયું, આવા બધી જગ્યા ઉપર સાફા બંધાઈ જશે. બરોબર છે. મિનિમમ ઓર્ડર 50 નંગનો રહેવાનો છે. આ રીતના ફિનિશિંગ સાથે કામ કરી આપવામાં આવશે મિત્રો. અને તમને ફોટોગ્રાફી પણ કરાવશો ને તો પણ તમને એક લુક આવવાનું છે, એક ડિઝાઇન મળવાની છે. દરેકે દરેક વ્યક્તિઓના એક સરખા સાફા બાંધી આપવામાં આવશે. કેસરિયા રંગનો સાફો છે મિત્રો, જે જોવામાં ખૂબ જ સરસ લાગી રહ્યો છે, જેની ડિઝાઇનિંગ અને જેનું વર્ક છે એકદમ પ્રોપર કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમને આ સાફાની ડિઝાઇનિંગ કેવી લાગી અમને કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાસ્ટ સુધી જોજો અને અમદાવાદના મિત્રોને શેર કરજો, સાઠંબાના મિત્રોને, મોડાસાના મિત્રોને, કપડવંજના મિત્રોને, દરેકે દરેક જગ્યા ઉપર તમે આ વિડીયોને ફેલાવી નાખજો. લગ્નની સિઝન આવી રહી છે, કોકની મદદ થઈ જશે, કારણ કે સાફાના કારીગર ખૂબ જ ઓછા રહ્યા છે અત્યારે ગુજરાતમાં અને ખૂબ જ ડિમાન્ડમાં છે. અને આ ચલણ જે છે સદીઓથી ચાલતું આવ્યું છે ગુજરાતમાં, રાજસ્થાનમાં, પંજાબમાં. તો તમે ચોક્કસથી દરેકે દરેક વ્યક્તિને આ વિડીયો શેર કરજો. આ લુક તમે જોઈ શકો છો કે કેવા પ્રકારનો લુક આવ્યો છે. હું તમને ફિનિશિંગ સાથે બતાવી દઉં છું. તો આ લુક આવ્યો છે મિત્રો, કેવી રીતે સાફો બંધાણો છે એ પણ તમે જોઈ લો. બરોબર છે.
તો આ રીતનો સાફો બાંધવામાં આવ્યો છે મિત્રો. બોપલ, ચાંદખેડા, ગોતા, પાલડી, નવરંગપુરા, નારણપુરા દરેકે દરેક જગ્યા ઉપર આ વિડીયોને ફેલાવી નાખવાનું છે. એ જવાબદારી હવે તમારી છે મિત્રો. ચોક્કસથી વિડીયોને શેર કરજો અને કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો કોલ કરવાનું ચૂકતા નહીં. ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે, હમણાં જ કોલ કરો, હમણાં જ પૂછી લો. 2 મહિના પછી લગ્ન હોય.
આ ભાઈનું લગ્ન નજીક આવી ગયું છે અને હવે એમનું લગ્નની તૈયારીઓ છે. ખુશી તમે જોઈ શકો છો મિત્રો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી બધા લોકોની મદદ થઈ જાય. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને બધા લોકોને શેર પણ કરી દેજો.
બસ.